Vadodara ના વાઘોડિયામાં લીલા લાકડા ચોરીનો બનાવ સામે આવ્યો. વલવા જૂથ ગ્રામ પંચાયતની ગૌચરમાંથી 40થી વધુ લીલા વૃક્ષો કાપી નખાયા. ગોચરના જંગલમાં અજાણ્યા શખ્સોએ મોટા પાયે વૃક્ષોનું નિકંદન કર્યું. ખેડૂતની નજરે ચડતા જ ગ્રામ પંચાયતની જાણ કરવામાં આવી. તલાટી ક્રમ મંત્રી અને સરપંચે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. ગોચરમાં લીલા ઉભા વૃક્ષોના કટિંગના સ્પષ્ટ પુરાવા મળ્યા. અજાણ્યા શખ્સો સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી. ગ્રામ પંચાયત દ્વારા વન વિભાગને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી. Vadodara રેન્જ વન અધિકારી નરેશ બારિયા ટીમ સામે સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન ખેરના લાકડાનું ગેરકાયદેસર કટિંગ ઝડપાયું. લીલા વૃક્ષોની આડમાં ખેરના વૃક્ષો કાપ્યા હોવાનો ખુલાસો થયો. વન વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી.
હું વલવા ગ્રામ પંચાયત સરપંચ. વલવા ગ્રામ પંચાયત જૂથ ગ્રામ પંચાયતમાં ગોચરની જગ્યામાં 227 સર્વે નંબરમાં મને એક જાગૃત ખેડૂત દ્વારા જાણ કરવામાં આવી હતી કાલે સવારે કે આપણા ગોચરની જગ્યામાં લાકડા કટિંગ થઈ રહ્યા છે. તો હું તલાટી કમ મંત્રીને જાણ કરી. અમે તલાટી કમ મંત્રી અને મારા ગામના સદસ્યો અને ગામના થોડા સભ્યો જોડે અમે જઈ અમે પંચરોજ કામ કર્યું. ખરેખર ત્યાં લાકડા કપાયા હતા 40 નંગ જેવા લીલા ઝાડ. ત્યાં અમે ગયા હતા, ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિએ જ કાપ્યા હતા લાકડા, કોઈ મળી આવ્યા નતા.
પછી
પછી ત્યાં લાકડા કટિંગ થયા તે સર્વે નંબરમાં, તે અમારા કોઈ પંચાયત તરફથી કોઈ પરવાનગી નહીં આપેલી કે ઠરાવ નથી કરેલો.
અજાણ્યા શખ્સો
અજાણ્યા શખ્સો દ્વારા લાકડા કટિંગ કર્યા હતા.
એ બાબતે તલાટી
એ બાબતે તલાટી કમ મંત્રીએ મામલતદાર, પોલીસ અને ટીડીઓ સાહેબને જાણ કરેલી હતી, પોલીસ ફરિયાદ. અને આજ રોજ સવારે વન વિભાગને જાણ કરતા 4 ખેરના લાકડા પણ મળી આવ્યા છે.
એની આડમાં
એની આડમાં એ લાકડા પંચરો લાકડાની આડમાં ખેરના લાકડા પણ લઈ જવાની તૈયારીમાં હતા.
લઈ જવા અજાણ્યા શખ્સો સામે કાયદેસરની.
અજાણ્યા શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી કરે એ માન્ય છે.
હું બલવા જૂથ ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી. ગઈકાલે અમને માહિતી મળી હતી કે વલવા ગ્રામ પંચાયતની ગોચર જમીનમાંથી લીલા વૃક્ષોની કાપણી થાય છે, જે અનુસાર અમે ત્યાં ઘટના સ્થળે હાજર રહ્યા હતા, સરપંચ અને એમની ટીમ, અને ત્યાં અમે જોયું કે વૃક્ષોની કાપણી થઈ હતી અને કેટલાક વૃક્ષો કાપણી કરીને તેમના દ્વારા ઉપાડી લેવામાં આવ્યા હતા અને જે બીજા લાકડા ત્યાં હતા એ ગ્રામ પંચાયત દ્વારા પંચરોજ કામ કરીને કબજે કરવામાં આવ્યા છે. જે અંગે જે અજાણ્યા શખ્સો દ્વારા કાપણી કરવામાં આવી છે અને ઉપલી કક્ષાએ મેં એની જાણ કરી દીધી.